એક ગામમાં કાનજીભાઈ નામનો એક ખૂબ જ ગરીબ માણસ રહેતો હતો. કાનજીભાઈને ત્રણ દીકરા, સૌથી મોટો વીરો, એનાથી નાનો ભીમો અને સૌથી નાનો કરશન. ગરીબીના કારણે ત્રણેય ભાઈઓનું બાળપણ મહેનત મજૂરીમાં જ વીતી ગયું હતું. વર્ષોની મહેનત અને ભૂખમરાથી કાનજીભાઈનું શરીર ઘસાઈ ગયું હતું. તે અવારનવાર બીમાર રહેતા, પણ દવા કરાવવાના પણ પૈસા નહોતા. એક દિવસ વહેલી સવારે કાનજીભાઈની તબિયત અચાનક ખૂબ બગડી. એમને લાગ્યું કે હવે એમનો અંત નજીક છે. એમણે ધીમા અવાજે ત્રણેય દીકરાઓને પોતાની પથારી પાસે બોલાવ્યા. વીરો, ભીમો અને કરશન પિતાની પાસે આવીને બેઠા. કાનજીભાઈએ હાંફતા હાંફતા કહ્યું, મારા દીકરાઓ, મારી મૃત્યુની ઘડીઓ નજીક છે. આ સાંભળીને ત્રણેયની આંખોમાં પાણી આવી ગયા. પણ મને એક જ દુઃખ છે. કાનજીભાઈએ શ્વાસ લઈને આગળ ચલાવ્યું કે હું તમને સુખ તો છું, પણ બે ટંકનું પૂરું ભોજન પણ ન આપી શક્યો. મારી પાસે તમને વારસામાં આપવા જેવું કશું જ નથી, ન જમીન, ન સોનું કે ન દોલત. વીરા અને ભીમાના ચહેરા ઉપર ગરીબીનો ગુસ્સો દેખાતો હતો, પણ કરશન શાંત હતો. કાનજીભાઈએ કરશન સામે જોયું અને બોલ્યા, હું તમને ખાલી એક જ વાત કહેવા માગું છું. તમે ત્રણેય હંમેશા સારા માણસ બનીને રહેજો, કોઈનું ખોટું ન કરતા અને મહેનતથી કમાઈને ખાજો. જે માણસ સારા કર્મો કરે છે એની મદદે ભગવાન ચોક્કસ આવે છે. આટલું બોલતા જ કાનજીભાઈનો અવાજ ધીમો પડી ગયો અને તેમણે શાંતિથી દેહ છોડી દીધો. પિતાની અંતિમ વિધિ કર્યા પછી થોડા દિવસો તો શોકમાં વીતા, પણ પેટની ભૂખ તો ભૂલાય એમ નહોતી. એક સાંજે ત્રણેય ભાઈઓ ઓટલા ઉપર બેઠા હતા. મોટા ભાઈ વીરાએ લાંબો નિશાસો નાખીને કહ્યું, આમ બેસી રહેવાથી તો કામ નહીં ચાલે. પિતાજીએ કહ્યું હતું કે મહેનત કરજો, અહીં કોઈ કામ મળવાનું નથી, એટલે આપણે ગામડું છોડીને બહાર નીકળવું પડશે. ક્યાંક દૂર જઈને મજૂરી શોધીએ તો જ બે પૈસા મળે. કરશને પણ પિતાની વાત યાદ કરીને તરત હા પાડી કે હા ભાઈ, તમે સાચું કહો છો, આપણે નીકળીએ, જ્યાં કામ મળશે ત્યાં રોકાઈશું. બીજા દિવસે સવારે ત્રણેય ભાઈઓ રોજીરોટી કમાવા માટે લાંબી મુસાફરી ઉપર નીકળી પડ્યા. સૂરજ ઢળવા આવ્યો અને આકાશમાં અંધારું ફેલાયું. ચાલતા ચાલતા તેમણે જોયું કે સામે એક ભવ્ય અને સુંદર મહેલ ઊભો છે. આ મહેલ ગામ કે શહેરથી ખૂબ દૂર એકાંતમાં હતો.
તેઓ મહેલના મુખ્ય દરવાજા પાસે પહોંચ્યા. વીરાએ દરવાજો ખખડાવ્યો, પણ અંદરથી કોઈ જવાબ ન આવ્યો. આટલો સુંદર મહેલ, પણ આટલો સુમસામ. ત્રણેયને થોડું આશ્ચર્ય થયું. થાયકા પાયકા ત્રણેય ભાઈઓએ નક્કી કર્યું કે હવે બહાર ઊભા રહેવું યોગ્ય નથી. તેઓ ધીમેથી મહેલની અંદર પ્રવેશ્યા. મહેલ અંદરથી ખૂબ જ આલિશાન હતો, પણ માણસની ગેરહાજરી મહેલને રહસ્યમય બનાવતી હતી. અંદર એક મોટા ખંડમાં પહોંચતા જ ત્રણેયની આંખો પોળી થઈ ગઈ. વચ્ચેના એક મોટા ટેબલ ઉપર વિવિધ પ્રકારનું સ્વાદિષ્ટ ભોજન તૈયાર પડ્યું હતું. વીરાથી ભૂખના કારણે રહેવાયું નહીં, એટલે વીરાએ કહ્યું, ચાલો આપણે જમી લઈએ. જો મહેલનો માલિક આવશે તો આપણે વિનંતી કરીને પરવાનગી માંગી લઈશું. પેટની ભૂખ સામે વિવેક ટક્યો નહીં. ત્રણેય ભાઈઓએ મન ભરીને ખાધું. ખાધા પછી તેઓ જુદા જુદા રૂમમાં ગયા. દરેક રૂમમાં એક સુંદર અને આરામદાયક પલંગ તૈયાર હતો. એટલે ભીમાએ કહ્યું, અરે વાહ, એવું લાગે છે કે આ ત્રણેય પથારીઓ આપણી રાહ જોતી હોય. ત્રણેય ભાઈઓએ સુવા માટે એક એક રૂમ પસંદ કરી લીધો. પણ સૂતા પહેલા વીરાએ વિચિત્ર વાત કરી, તમે બંને સવારે વહેલા ઉઠીને અહીંથી નીકળી જાજો. હું કોઈની રાહ જોઈશ નહીં અને વહેલો ઉઠીને મારા રસ્તે એકલો નીકળી જઈશ. થાકના માયરા ભીમા અને કરસને વધુ દલીલ ન કરી અને પોતપોતાના રૂમમાં સુવા ચાલ્યા ગયા. રાત વીતી અને સવાર પડી. મોટો ભાઈ વીરો ખૂબ વહેલો ઉઠ્યો અને કોઈને કંઈ કીધા વિના ચૂપચાપ ત્યાંથી ચાલી નીકળ્યો. ભીમાને પણ તરત એવો વિચાર આવ્યો કે કરસન પણ નીકળી ગયો હશે. તેણે નાના ભાઈના રૂમમાં જોવાની તસદી ન લીધી અને પોતાના મોટા ભાઈની જેમ જ તે પણ કોઈને કીધા વિના મહેલમાંથી બહાર નીકળી ગયો. હવે મહેલમાં એકલો માત્ર કરસન જ બાકી હતો. કરસન લાંબો સમય સુધી શાંતિથી સૂતો રહ્યો. જ્યારે એ જાગ્યો ત્યારે એણે વીરા અને ભીમાના રૂમમાં જોયું. રૂમ ખાલી હતા. એટલે કરસને વિચાર્યું, અરે આ બંને ભાઈઓ મને કીધા વગર જ નીકળી ગયા લાગે છે.
પછી એ નીચેના ખંડમાં ગયો. રાતનું ભોજન તો ગાયબ હતું, પણ ટેબલ ઉપર ગરમા ગરમ નાસ્તો અને ફળ તૈયાર પડ્યા હતા. જાણે કોઈ અદૃશ્ય શક્તિ આ મહેલની સાર સંભાળ લઈ રહી હોય. નાસ્તો કર્યા પછી એ મહેલની બહારની દુનિયા જોવા માટે નીકળ્યો. એની સામે જ એક ખૂબ જ સુંદર બગીચો પથરાયેલો હતો. કરશન બગીચાની સુંદરતા માણતો મુખ્ય રસ્તા ઉપર આગળ વધ્યો, જે રસ્તો બગીચાના એક છેડે આવેલા મોટા તળાવ તરફ જતો હતો. જ્યારે એ તળાવના કિનારે પહોંચ્યો ત્યારે એની આંખો સામે એક એવું દ્રશ્ય આવ્યું જેને જોઈને એનું હૃદય એક ધબકારો ચૂકી ગયું. તળાવના પાણીમાં એક ખૂબ જ સુંદર યુવતી ઊભી હતી. એનું આખું શરીર પાણીમાં હતું અને માત્ર માથું જ પાણીની બહાર દેખાતું હતું. એ બિલકુલ હલનચલન કરી શકતી નહોતી. કરશને ડર્યા વગર પૂછ્યું, હે સુંદર યુવતી, તમે એ તળાવમાં આ રીતે કેમ ઊભા છો? તમારું બાકીનું શરીર ક્યાં છે? એટલે યુવતીએ કરશન સામે જોયું. એની આંખોમાં આશાની ચમક આવી. ધીમા અને મીઠા અવાજે એણે જવાબ આપ્યો, હે ભાઈ, મારું નામ રાજકુમારી રૂપમતી છે. હું સોનાના ત્રણ પર્વતોની રાજકુમારી છું. મારા ઉપર એક કાળો જાદુ કરવામાં આવ્યો છે. આ જાદુના કારણે હું અહીં આ તળાવના પાણીમાં કેદ છું. કરસને ધ્યાનથી વાત સાંભળી કે કાળો જાદુ? એવું તે શું થયું રાજકુમારી? એટલે રૂપમતીએ કહ્યું, આ મહેલના માલિકે મારા ઉપર આ જાદુ કર્યો છે. જ્યાં સુધી કોઈ સાહસિક યુવાન આ સુમસામ મહેલમાં સતત 3 રાત સુધી સૂઈ ન જાય ત્યાં સુધી હું આ તળાવના પાણીમાંથી બહાર નીકળી શકીશ નહીં. એક પણ રાત જો કોઈ ડરીને ભાગી ગયો તો આખી પ્રક્રિયા ફરીથી કરવી પડે. કરસને આખી વાત સમજી લીધી. તેને પિતાની વાત યાદ આવી કે સારો માણસ બનીને રહેજે, ભગવાન ચોક્કસ મદદ કરશે. કરસને બિલકુલ ખચકાટ વગર ઊંચા અવાજે જવાબ આપ્યો કે રાજકુમારી, તમે જરાય ચિંતા ન કરશો. હું અહીં સતત 3 દિવસ અને 3 રાત ચોક્કસ રોકાઈશ અને અહીં સૂઈશ. હું પાછો નહીં પડું. રાજકુમારી રૂપમતીના ચહેરા ઉપર એક મીઠું સ્મિત આવ્યું. એણે કહ્યું, હે યુવાન, તમારો આભાર માનવું એટલો ઓછો છે, પણ આ કામ સહેલું નથી. તમે મારી એક વાત યાદ રાખજો, જે વ્યક્તિ અહીં સતત 3 દિવસ ઊંઘશે હું એની સાથે લગ્ન કરીશ અને એને મારી સંપત્તિ અને સિંહાસનનો માલિક બનાવીશ. અને હા, જ્યારે તમે મહેલમાં ઊંઘશો ત્યારે તમને રાત્રે ભયાનક અવાજો સંભળાશે. તમારા રૂમમાં જંગલી અને ડરામણા પ્રાણીઓ પણ આવશે. પણ તમે એક વાત યાદ રાખજો, તમે બિલકુલ ગભરાશો નહીં. જ્યાં છો ત્યાં શાંતિથી સૂઈ રહેજો. જો તમે જરા પણ ડર બતાવશો કે પથારીમાંથી ઊભા થશો તો તેઓ તમને સ્પર્શ કરશે અને તમારું મૃત્યુ નિશ્ચિત છે. કરસને હિંમત સાથે કહ્યું, તમે ચિંતા ન કરશો, હું બિલકુલ ગભરાઈશ નહીં અને તમે જે કહ્યું છે બરાબર તેમ જ કરીશ. આમ કહીને કરસન મહેલ તરફ પાછો ફર્યો અને મક્કમ નિર્ણય સાથે પોતાની રાતવાસની તૈયારી કરવા લાગ્યો. કરસને મન મક્કમ કરી લીધું હતું કે ગમે તે થાય, આજે રાતની કસોટીમાં એણે ડરવાનું નથી. એણે પલંગ ઉપર સૂતા પહેલા મનોમન પિતા કાનજીભાઈને યાદ કર્યા અને સંકલ્પ દોહરાવ્યો. પછી એણે ચાદર ઓઢી અને આંખો બંધ કરીને સૂઈ ગયો. બરાબર રાતના 12 વાગ્યા હશે ત્યારે શાંતિ અચાનક તૂટી ગઈ. મહેલના દૂરના ખૂણેથી ભયંકર ચીસો અને ગર્જનાઓમાં ફેલાઈ ગયેલા અવાજો આવવાના શરૂ થયા. કરસને તરત જ સમજી લીધું કે આ એ જ કસોટીનો સમય છે. એણે આંખો બંધ જ રાખી અને પથારીમાં મળદાની જેમ સ્થિર સૂઈ રહ્યો. ચીસો અને ગર્જનાઓ એટલી નજીક આવી ગઈ કે જાણે એના કાનના પડદા ફાટી જશે. થોડી જ ક્ષણોમાં દરવાજો ધડાકાભેર ખુલ્યો અને રૂમમાં જાણે જંગલ ઉતરી આવ્યું. કરસને ધબકતા હૃદયે અનુભવ્યું કે રૂમની અંદર વરુ, રીંછ, ઝેરી સાપ અને બીજા અસંખ્ય ભયંકર પ્રાણીઓ બધા આવી ગયા હતા. બધા જંગલી પ્રાણીઓ જે કાળા જાદુના કારણે અહીં ભેગા થયા હતા એ કરસનના પલંગની આસપાસ એકઠા થઈ ગયા. કરસનનું આખું શરીર પરસેવાથી રેબઝેબ હતું, પણ એણે સંકલ્પ તોડ્યો નહીં. એ જરાય હલ્યો નહીં. એણે મનમાં પ્રાર્થના કરી. પ્રાણીઓએ થોડીવાર સુધી એને સૂંઘ્યો, એની આસપાસ આંટા માર્યા, પણ જ્યારે તેમણે જોયું કે આ માણસ જરાય હલતો નથી કે ડરતો નથી, ત્યારે જાદુની શક્તિ તેમને સ્પર્શ પણ કરી શકી નહીં. ધીમે ધીમે ગર્જનાઓ શાંત થતી ગઈ. જેમ આવ્યા હતા તેમ જ બધા ભયંકર પ્રાણીઓ રૂમમાંથી બહાર નીકળી ગયા. દરવાજો બંધ થઈ ગયો અને મહેલમાં ફરીથી સન્નાટો છવાઈ ગયો.
કરસને પહેલી કસોટી સફળતાપૂર્વક પાર કરી લીધી હતી. બીજા દિવસે સવારે કરસને ઝડપથી તળાવ તરફ દોટ મૂકી. ત્યાં જઈને જોયું તો રાજકુમારી રૂપમતી હવે પાણીમાંથી કમર સુધી બહાર આવી ગઈ હતી. તે ખૂબ જ ખુશ હતી. વીર યુવાન કરસન, હું જાણતી હતી કે તમે મારા માટે જ આવ્યા છો. રૂપમતીએ ચેતવણી આપી. હવે બીજી રાત વધુ મુશ્કેલ હશે. પ્રાણીઓના અવાજો કદાચ વધુ નજીકથી આવશે, પણ તમે હિંમત ન હારશો. કરસને વચન આપ્યું કે તે ચોક્કસ ટકી રહેશે. રાત્રે 12 વાગ્યાની આસપાસ ફરીથી એ જ ભયંકર અવાજો અને ચીસો સંભળાવા લાગ્યા. આજે અવાજો ગઈકાલ કરતાં વધુ જોરદાર હતા. પ્રાણીઓ રૂમમાં આવ્યા, પલંગની નજીક આવ્યા, પણ કરસન બિલકુલ ડર્યો નહીં. એણે પોતાની આંખો બંધ રાખી અને મનમાં માત્ર રૂપમતીના ચહેરાને યાદ કરતો રહ્યો. થોડી વારની હેરાનગતિ પછી ફરીથી બધા પ્રાણીઓ પાછા ચાલ્યા ગયા. કરસનની બીજી રાત પણ સફળતાપૂર્વક પસાર થઈ. બીજા દિવસે સવારે જ્યારે કરસન તળાવ પાસે આવ્યો ત્યારે રાજકુમારી રૂપમતી પાણીમાંથી માત્ર અડધી જ બહાર હતી. હવે આજે એની ત્રીજી અને છેલ્લી કસોટી હતી. રાત પડતા જ કરસન પોતાના પલંગ ઉપર સૂઈ ગયો. આજે અવાજો અને ગર્જનાઓ 10 ગણા જોરથી આવી રહ્યા હતા. પ્રાણીઓ આજે ખરેખર પાગલ થઈ ગયા હોય એવું લાગતું હતું. જંગલી જાનવરોનું આખું ટોળું આજે કરસનના પલંગ સુધી ખૂબ નજીક આવી ગયું હતું. કરસને આંખો બિલકુલ ન ખોલી. એણે બિલકુલ હલનચલન ન કર્યું. પિતાજીની વાત યાદ રાખીને એ પથારીમાં શાંતિથી પડ્યો રહ્યો. પ્રાણીઓએ પૂરો પ્રયત્ન કર્યો, પણ કરસન ઉપર કોઈ અસર ન થતા જાદુની અસર હેઠળ તેઓ ત્યાંથી નિરાશ થઈને પાછા ચાલ્યા ગયા. ત્રીજી રાત પણ સફળતાપૂર્વક પસાર થઈ. સવારનો સૂર્ય ઉગ્યો. કરસન ઝડપથી તળાવ તરફ દોડ્યો. ત્યાં જઈને એણે જોયું તો રાજકુમારી રૂપમતીનું આખું શરીર પાણીમાંથી બહાર આવી ગયું હતું. માત્ર તેના બંને પગના પંજા જ પાણીની અંદર હતા.
એટલે રૂપમતીએ હસતા હસતા કહ્યું, વીર કરશન, તમે મારું વચન પૂરું કર્યું છે. આ કાળા જાદુનું બંધન હવે તૂટી ગયું છે. હવે મને બહાર કાઢો. કરસને રાજકુમારીનો હાથ પકડ્યો અને તેને ધીમેથી બહાર કાઢી. રાજકુમારી રૂપમતી જ્યારે જમીન ઉપર ઊભી રહી ત્યારે એની સુંદરતા અદ્ભુત હતી. પણ જ્યારે કરસને એને બહાર કાઢી ત્યારે કદાચ કિનારા ઉપરના પથ્થરથી તેના પગમાં થોડુંક વાગી ગયું. લોહી નીકળતું જોઈને કરસન ચિંતિત થયો. રૂપમતીએ પોતાના શરીર ઉપર વીંટેલો એક જાદુઈ રૂમાલ કાઢ્યો. ચિંતા ન કરો વીર, આ વસ્ત્રમાં એટલો જાદુ છે કે ગમે તેવો ઘા હોય એ તરત રૂજવી દે છે. રૂપમતીએ તે અમૃત વસ્ત્ર કરસનના ઘા ઉપર લગાવ્યું અને તરત જ ઘા રૂજાઈ ગયો. ત્યાં જાણે જાદુ થયો હોય એમ મહેલની દાસીઓ પણ દોડતી દોડતી ત્યાં આવી ગઈ. આ મહેલ હવે ફરીથી જીવંત થઈ ગયો હતો. થોડા દિવસો પછી કરસન અને રૂપમતીના લગ્નની તારીખ નક્કી થઈ ગઈ. લગ્નની સવારે રૂપમતીએ કરસનને પોતાના ખાસ રૂમમાં બોલાવ્યો અને એ ખૂબ જ અગત્યની વાત કરી કે પ્રિય કરસન, તમે મારા માટે ખૂબ મોટું કામ કર્યું છે, પણ મારા ઉપર એક બીજો જાદુ પણ છે. જ્યારે આજે આપણે લગ્નના દિવસે જમીન ઉપર એકસાથે બેસશું ત્યારે તમે ખાસ ધ્યાન રાખજો, સૂઈ ન જતા. જો તમે આમ કરશો તો હું ત્યાંથી અદૃશ્ય થઈ જઈશ અને તમને ફરી ક્યારેય જોવા નહીં મળું. કરસને હસીને જવાબ આપ્યો, તમે ચિંતા ન કરો, હું 3 રાત ડૈરા વગર પસાર કરી શકું છું, તો શું હું થોડી વાર માટે જાગી નહીં શકું? થોડા દિવસો પછી તેમના ધામધૂમથી લગ્ન થયા. મહેલના ખાસ ખંડમાં રાજકુમારી રૂપમતી અને કરસન બંને જમીન ઉપર બેઠા હતા. વિધિ શરૂ થવાની જ હતી ત્યાં અચાનક કરસનને એટલી ભારે ઊંઘ આવવા લાગી કે એને ખબર જ ન પડી કે એ ક્યારે સૂઈ ગયો. રૂપમતીએ ચેતવણી આપી હોવા છતાં કરસનની આંખ લાગી ગઈ હતી. કરસન ઊંઘમાં પડ્યો કે તરત જ જાદુની અસર શરૂ થઈ ગઈ. રાજકુમારી રૂપમતી આંખના પલકારામાં ત્યાંથી અદૃશ્ય થઈ ગઈ. કરસનની આંખ ખુલી.
એણે બાજુમાં જોયું તો રૂપમતી ત્યાં નહોતી. કરશન ગભરાઈ ગયો. એણે આખા મહેલમાં, બગીચામાં અને તળાવ બધે શોધ કરી, પણ રાજકુમારી ક્યાંય નહોતી. ત્યારે એને યાદ આવ્યું કે રાજકુમારીએ શું કહ્યું હતું. કરસનને પોતાની ભૂલનો ખૂબ પસ્તાવો થયો. હવે કરસને નક્કી કર્યું કે તે હાર માનશે નહીં. એણે મહેલમાંથી થોડાક પૈસા લીધા અને રૂપમતીએ આપેલો જાદુઈ રૂમાલ પોતાની પાસે સાચવીને રાખ્યો. રૂપમતીને શોધવાના મક્કમ નિર્ણય સાથે કરસન એ જ દિવસે મહેલ છોડીને ફરીથી લાંબી મુસાફરી ઉપર નીકળી પડ્યો. કરસન મહેલ છોડીને પોતે કરેલી ભૂલના પસ્તાવા સાથે ફરીથી રજળપાટમાં નીકળી પડ્યો. ચાલતા ચાલતા તે એક ધર્મશાળા પાસે આવી પહોંચ્યો. ધર્મશાળાના માલિક જેઠાભાઈ હતા, જે પશુઓ અને જાનવરોની ભાષા જાણતા હતા. કરસને તેમને પોતાની વાત કરી. જેઠાભાઈએ સીટી વગાડી તો આજુબાજુના જંગલોમાંથી બધા પશુઓ ભેગા થયા. જેઠાભાઈએ બધા પ્રાણીઓને પૂછ્યું, તમારામાંથી કોઈએ સોનાના ત્રણ પર્વતોની રાજકુમારી રૂપમતીને ક્યાંય જોઈ છે? બધા પ્રાણીઓએ એકસાથે માથું હલાવીને કહ્યું, ના બાપા, અમે એમને ક્યાંય નથી જોયા. જેઠાભાઈએ કરસનને સાંત્વના આપી, તું ચિંતા ન કર, કાલે હું તને મારા ભાઈ પાસે મોકલીશ. તે જળચર જીવોનો જાણકાર છે. બીજા દિવસે કરસન દરિયા કિનારે આવેલી બીજી ધર્મશાળા પાસે પહોંચ્યો. તેના માલિક હીરાભાઈ હતા. હીરાભાઈએ પણ સીટી વગાડી, જેનો અવાજ સીધો દરિયાના ઊંડાણમાં ગયો. થોડી વારમાં તમામ પ્રકારની માછલીઓ, કાચબાઓ અને બીજા જળચર જીવો પાણીની સપાટી ઉપર આવી ગયા. તેમને પણ પૂછવામાં આવ્યું ત્યારે તેઓએ એક સુરમાં જવાબ આપ્યો કે ના, અમે તેમને ક્યાંય નથી જોયા. એટલે હીરાભાઈએ કરસનને કહ્યું, હવે એક જ રસ્તો છે. કાલે હું તને મારા ત્રીજા ભાઈ પાસે મોકલીશ. તે આખી દુનિયાના પક્ષીઓનો જાણકાર છે. કરસન હવે ત્રીજા દિવસની આતુરતાથી રાહ જોવા લાગ્યો. ચાલતા ચાલતા તે એક પહાડી વિસ્તારમાં આવેલી ત્રીજી ધર્મશાળામાં પહોંચ્યો. તેના માલિક ધીરુભાઈ હતા.
ધીરુભાઈએ કરસનની વાત સાંભળી અને વિશ્વાસ આપ્યો કે હવે હું તારું કામ કરી આપીશ. તેમણે પણ જોરથી સીટી વગાડી. સીટી વાગતા જ આખી દુનિયાના તમામ પક્ષીઓ ધર્મશાળાની આસપાસ આકાશમાં ગોળ ગોળ ફરવા લાગ્યા, પણ એક મોટું ગરુડ ગાયબ હતું. ધીરુભાઈએ બીજી સીટી વગાડી. થોડી વારમાં એ વિશાળ ગરુડ જોરથી પાંખો ફફડાવતું ત્યાં આવીને ઉતર્યું. એટલે ધીરુભાઈએ પૂછ્યું, અરે ગરુડ, તું ક્યાં હતો? ગરુડે નમ્રતાથી કહ્યું, માફ કરજો માલિક, હું હમણાં રાજા સૂર્યપાલના દરબારમાં ભવ્ય જમણવારમાંથી આવ્યો છું. ત્યાં સોનાના તન પર્વતોની રાજકુમારી રૂપમતીનો સ્વયંવર ચાલુ છે. આ સાંભળીને કરસનના પગ નીચેથી જમીન ખસી ગઈ. એની આંખોમાં નિરાશા છવાઈ ગઈ. પણ ધીરાભાઈએ સાંત્વના આપી કે બેટા, ઉદાસ ન થા, મને ખબર પડી ગઈ છે કે એ ક્યાં છે. પછી ધીરાભાઈએ ગરુડને પૂછ્યું, શું તું આ યુવાન કરસનને રાજા સૂર્યપાલના દરબારમાં લઈ જઈ શકે છે? એને ત્યાં સમયસર પહોંચવું ખૂબ જરૂરી છે. એટલે ગરુડે હા પાડી, હું ચોક્કસ લઈ જઈશ, પણ મારી એક શરત છે. રસ્તો ખૂબ લાંબો છે. જ્યારે હું પાણી માગું ત્યારે આ યુવાને તરત પાણી આપવું. જ્યારે હું રોટલી માગું ત્યારે રોટલી આપવી, અને જ્યારે પણ હું માંસ માગું ત્યારે તેણે મને માંસ આપવું. જો તેણે આ ત્રણેયમાંથી કોઈ પણ વસ્તુ આપવામાં મોડું કર્યું તો હું તેને વચ્ચે દરિયામાં ફેંકી દઈશ. કરસનની સામે હવે માત્ર એક જ રસ્તો હતો. ગરુડની શરત સ્વીકારવા સિવાય કોઈ ઉપાય નહોતો. કરસને તરત જ ગરુડની શરત પ્રમાણે સફરની તૈયારી કરી. એણે રોટલી ભરેલી બે મોટી ટોપલીઓ, પાણીથી ભરેલા બે મજબૂત ડબ્બા અને 2 કિલો જેટલું કાચું માંસ તૈયાર કર્યું. એણે પોતાના ખિસ્સામાં જાદુઈ અમૃત વસ્ત્ર એને સાચવીને મૂક્યું. કરસન ગરુડની પીઠ ઉપર ચડી ગયો. ગરુડે આકાશમાં ઊંચે ઉડાન ભરી. સફર શરૂ થઈ. રસ્તામાં જ્યારે પણ ગરુડ પાણી કે રોટલી માંગતો, કરસન તરત જ આપી દેતો. બધું બરાબર ચાલી રહ્યું હતું, પણ જ્યારે તેઓ મોટા દરિયા ઉપર ઉડી રહ્યા હતા ત્યારે ગરુડને સૌથી વધુ તાકાત આપનારી જે વસ્તુ છે એ વસ્તુની જરૂર પડી. ગરુડે માંગણી કરી કે હે માણસ, હવે મને ખૂબ ભૂખ લાગી છે, મને માંસ આપ, નહીતર હું તને અહીં દરિયામાં જ ફેંકી દઈશ. કરસને જોયું તો એની પાસે રાખેલો માંસનો જથ્થો હવે પૂરો થઈ ગયો હતો. કરસન એક ક્ષણ માટે ગભરાયો.
કરસને બીજી કોઈ પણ વાત વિચાર્યા વગર આંખો મીચીને એક હિંમતભર્યો નિર્ણય લીધો. એણે તરત જ પોતાની પાસે રહેલી છરી કાઢી અને પછી પોતાના પગના માંસનો એક મોટો ટુકડો કાપી નાખ્યો. પીડાથી કરસનના મોંમાંથી ચીસ નીકળી ગઈ, પણ એણે હિંમત રાખી. એણે તરત જ એ માંસનો ટુકડો ગરુડને ખવડાવી દીધો. ગરુડ શાંતિથી માંસ ખાવા લાગ્યો. માંસ ખાધા પછી ગરુડ એકદમ તાજો થઈ ગયો. ગરુડ કરસનની આ અદ્ભુત હિંમત અને પ્રેમ જોઈને ખૂબ જ ખુશ થઈ ગયો. કરસને તરત જ પોતાનો જાદુઈ રૂમાલ કાઢ્યો અને પગના ઘા ઉપર લગાવ્યો. રૂમાલ લગાવતાની સાથે જ ઘા તરત રૂજાઈ ગયો. ગરુડે કરસનને સીધો રાજા સૂર્યપાલના દરબારમાં રાજકુમારી રૂપમતીના રૂમમાં પહોંચાડી દીધો. કરસનને રૂમમાં જોતાની સાથે જ રાજકુમારી રૂપમતીની આંખોમાં ચમક આવી ગઈ. એણે તરત જ દોડીને કરસનને આનંદથી ગળે લગાવી લીધો. બંનેએ એકબીજાને પોતપોતાની આખી વાત કીધી. રૂપમતી સમજી ગઈ કે કરસનનો પ્રેમ કેટલો સાચો અને શક્તિશાળી છે. રાજકુમારી રૂપમતી કરસનને લઈને તરત જ રાજા સૂર્યપાલના દરબારમાં પહોંચી. સ્વયંવરની તૈયારીઓ ચાલુ હતી. રૂપમતીએ આખી સભાની વચ્ચે રાજા સૂર્યપાલને પ્રણામ કર્યા અને બધી વાત જણાવી કે પિતાજી, આ યુવાન કરસન મારા પતિ છે. એણે જ મને કાળા જાદુમાંથી મુક્ત કરી હતી. મને પાછી મેળવવા માટે એણે પોતાના શરીરનું માંસ પણ આપ્યું છે. મારો સ્વયંવર પૂરો થઈ ગયો છે. મારા વરરાજા આ કરસન જ છે. રાજા સૂર્યપાલ આ વાત સાંભળીને ખૂબ પ્રભાવિત થયા. તેમણે તરત જ બધા રાજકુમારોને પાછા મોકલી દીધા અને કરસન અને રૂપમતીના લગ્નની જાહેરાત કરી.